નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ગાંધીનગરના લાકરોડા મુકામે સમસ્ત ઠાકોર અને કોળી એકતા સમિતિ ગુજરાત ઠાકોર અનામત સમિતિના માધ્યમથી સ્નેહમિલનનો કાર્યક્રમ યોજાયો, જેમાં ચર્ચા વિચારણા કરવામાં આવી કે ગુજરાતના દરેક જિલ્લા મથકે કોળી અને ઠાકોર સમાજના કન્વીનરની નિમણૂક કરવી તથા સમાજને વધારેમાં વધારે સંગઠિત થઈ અને જે મૂળભૂત અધિકારો છે તેના માટે લડત લડવી, બંધારણીય અધિકાર જેવા કે કોળી અને ઠાકોર નિગમની અંદર પૂરતું ફંડ, જાતિ આધારિત વસ્તી ગણતરી કરવી, કોળી અને ઠાકોર સમાજને અલગ અનામત ફાળવવામાં આવે, કુરિવાજો દૂર થાય, શિક્ષણનો વ્યાપ વધે, ઔદ્યોગિક ક્ષેત્રે સમાજ વધારે પ્રગતિ કરે, સમાજની અંદર ભાઈચારો વધે તે પ્રકારની ચર્ચા અને વિચારણા કરવામાં આવી અને આગામી દિવસોની અંદર ગાંધીનગર મુકામે મૂળભૂત અધિકાર માટે એક આંદોલનની શરૂઆત કરવામાં આવે એવું નક્કી કરવામાં આવ્યું. જેમાં સમસ્ત ઠાકોર અને કોળી એકતા સમિતિ ગુજરાતના કન્વીનર અજમલજી ઠાકોર, રમેશભાઈ મેર, પથુજી ઠાકોર, મુકેશભાઈ રાજપરા, દાનાભાઈ રાજપરા, નવઘણજી ઠાકોર, સમાજના અનામત સમિતિના કન્વીનર અમરસિંહ ડાભી, ઠાકોર ગોપાલજી, મેલાજી ઠાકોર, હિંમતજી ઠાકોર, રબારી સમાજ, એસસી સમાજના તેમજ વિવિધ સંગઠનોના આગેવાનો અને બહોળી સંખ્યામાં ભાઈઓ તથા બહેનોએ હાજરી આપી હતી. અનામત સમિતિના મુદ્દાઓ પર સમર્થન આપ્યું અને અગાઉના હક અને અધિકાર મેળવવા લડતમાં જોડાવા સહમતિ આપી હતી.